શીતળા સાતમ નિમિત્તે ચોટીલા ચામુંડા મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. એક બાજુ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ ચાલુ કરી છે, તો બીજી બાજુ ભક્તોની દર્શન માટે ભીડ જોવા મળી છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક શહેરો તેમજ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી જ સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ સાથે વરસાદ શરૂ થયો છે. ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે શીતળા સાતમ નિમિત્તે માઈ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યાં ચોટીલા ડુંગરો પર વરસાદી વાદળોથી છવાયેલ જય ચામુંડામાના નાદ સાથે ભક્તો માતાજીના દર્શન કરવા માટે પગથિયા ચડતા ગયા છે, વરસાદનો આનંદ ઉઠાવતા ગયા છે અને સાતમ આઠમના પવિત્ર તહેવારોની મજા માણતા ગયા છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Story report by Dinesh Gambhava.